હુકારા છે, નેમેટોડ છે, ફૂગ છે, કોઈ પણ પ્રકારનો આમાં પ્રવેશ કરતું નથી. આની આ જગ્યામાં સતત આ ત્રીજું વર્ષ છે ને ત્રીજા વર્ષે તુવેરનું ઉત્પાદન ઘટવું જોઈએ, એને પહેલાં ઉત્પાદન આજ પહેલાં બમણું મળશે. નમસ્કાર ખેડૂતભાઈ, કૌશિક જોવટિયા, ગામ સેમરા, તાલુકો જિલ્લો જુનાગઢ. હવે આ તુવેર છે મારે સતત ત્રીજું વર્ષ છે આની આ જમીન ઉપર. એમાં ગયા વર્ષ કરતાં છેલ્લા 2 વર્ષ કરતાં આ વર્ષે સારામાં સારું ઉત્પાદન મળશે. એનું ખાસ કારણ એક છે કે મેં પાયામાં ટ્રીટમેન્ટ આ બી વામની કરેલી હતી એકરે 4 કિલોના પ્રમાણમાં. ત્યાર પછી મેં 7 સ્ટાર પિયતમાં આપેલું છે એકરે 400 ગ્રામ લેખે. આ 7 સ્ટાર આપવાનું એક કારણ કે પાસોતરા હુકારા જે તુવેરમાં આવે છે એ આવતા નથી. એ હુકારા છે, નેમેટોડ છે, ફૂગ છે, કોઈ પણ પ્રકારનો આમાં પ્રવેશ કરતું નથી. આની આ જગ્યામાં સતત આ ત્રીજું વર્ષ છે ને ત્રીજા વર્ષે તુવેરનું ઉત્પાદન ઘટવું જોઈએ, એને પહેલાં ઉત્પાદન આજ પહેલાં બમણું મળશે. એનું કારણ આ 7 સ્ટાર છે, કારણ કે હુકારા કે ફૂગજન્ય કોઈ રોગ આવતા નથી. અત્યારે ફૂલ આ ફ્લાવરિંગ સ્ટેજ છે. આ સ્ટેજમાં મેં કોઈ બી બીજા માઇક્રોન્યુટ્રન્ટ, ReAgri માઇક્રોન્યુટ્રન્ટ આવે એ એક જ મારેલા છે, બાકી કોઈ પ્રકારની બીજી ટ્રીટમેન્ટ કરેલી છે. બાકી ઈયળને સામાન્ય જે આવતી તો આ વસ્તુ અલગ જ છે. એટલે ખાસ ખેડૂત ભાઈને જણાવવાનું કે પાસોતરા, હુકારા, નેમેટોડ, ફૂગ હુક કાંઈ ન એના માટે 7 સ્ટાર એકવાર અચૂક પિયત સાથે આપવું જ જોઈએ.